પાકિસ્તાન માંથી આવેલું છે. આપણે ધ્યાન રાખવું છે, નકર આપણે પડશું આમાં. આમાં બ્રેક રાખવી પડશે. આ હલવાના.
હમ
જય માતાજી, રામ રામ બધાને, નવા વિડીયોમાં સ્વાગત છે. તો આપણે જો મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે ને આપણે ત્યાં જવાનું છે. આજ આપણે જવાનું છે દયાબેનની ઘેરે, હથરા હથરા જવાનું છે. કેદુના કહેતા હા તો એની ઘેરે જવાનું છે. કૌશિક ગયેલા છે દુકાને, આગળ આવે એટલે નીકળીએ થોડીક વારમાં. એમાં બેન જો કિસુ બેન, કા બેન આવવાની તારે? હે આવવાનું છે કે ફોન જોવે છે જો.
હા
ને અમારે કાઉબેને તૈયાર થઈ ગયા, કાઉબેનને લઈ જવાના હે. તારે આવવાની કે? હે તો બેન હા પાડે.
હા, આ મોટા થઈ ગયા
અને હા, અમારે બેન દેખાડે કિસુ બેન. કા કેવું છે કિસુ?
આ મોટા થઈ ફૂલ આમાં ફૂલ આવશે દોડવામાં અને આમાંય ફૂલ આવશે.
હે જો આ કંઈક ફૂલઝાડ અલગ છે.
બધાને તૈયાર થઈ જશે. અમે દિયાબેનને ઘરે જઈએ.
તો છે ને કૌશિક દુકાને ગયેલા હતા તો આવી જા કા હવે જાવ ને.
હા, આવી ગયા, હવે જઈએ. હાલો બા, અમે શું કરે?
તો છે ને કુકરનું ઢાંકણું બગડી ગયેલું હતું ને તો બા છે ને સારું કરાવે છે કા.
સારું તો કરાવવું પડે ને. સીટી વાગતી નહોતી તો શું કરું? હા, કાશીબેન
સીટી વાગતી નહીં ને એવું છે.
ફાઇનલી છે ને કેટલા ટાઈમથી વાત થતી કે દયાબેન ને ચંદુભાઈ ઘરે જઈ, અવારનવાર મળતા, પણ ફાઇનલી જો આજ પોગી ગયા એના ઘરે. જો હવ કેમ
આવો કૌશિકભાઈ, આવો
આવો આવો કૌશિકભાઈ, આવો.
છે? સારું ભાઈ, લેવા આવ્યા મને.
મજામાં? રાજા દિવસે ભાઈ અમારા ગુરુના દર્શન થયા, અમારા ઘરે પગલા પડ્યા.
ઈલા ભાઈ બહુ કરી બહુ કરી. કેમ છે બેન,
આવો કૌશિકભાઈ, જય માતાજી બધાને.
કેમ છે? સારું?
હા, મજા મજામાં ને હવે તો તમે અમારા ઘરે આવ્યા એટલે વધારે મજામાં આવી ગયા. કેમ છે અસ્મિતાબેન?
વાહ ભાઈ વાહ. જો ભાઈ,
કાવું કિશુ, જો બે બેન આવી.
દયાબેન ને અહીંયા હે ને મસ્ત મજાની ચા પી લીધી ને હવે નજીક દરિયો છે, દયાબેન કે છે ત્યાં જવું છે, તો હવે જઈએ ત્યાં. ચંદુભાઈ ને બધે. આ એના પપ્પા છે. કેમ છે કાકા, સારું? તો વાંધો નહીં. જો આ એમના મમ્મી છે, જો કે એમના કેમ છે, સારું? તો વાંધો નહીં ને. આ દયાબેન ના બેન છે, હગા બેન છે. હા હા, બે બેનો એક ઘરમાં છે ભાઈ, કેવું સારું બોલો.
હા, અમે બે બેન એક ઘરમાં છીએ.
લો હગા બે બેનો ને બે, એટલે કઈ બાંધવા બાંધવાની માથા કૂટ ન રે, સમજ્યા? સાચી વાત ને?
હા, સાચી વાત છે, બાંધવાનું જ ન આવે.
હગા બે બેનો એટલે બાંધવાનું ન આવે, એવું છે. તો ચાલો હવે જો ગાડી તૈયાર કરી છે, હવે જઈએ કા.
હાલો જાય દરિયે.
હાલો
હાલો હવે છે ને દરિયા પોગી જશે. જો કેવો મસ્ત મજાનો દરિયો છે. કૌશિક તો દેખાતા નથી, જો આગળ આગળ હેલા જાય છે. હું દયાબેન
મારા ભાઈ દોડવા માંડ્યા દરિયા જો, કેમ કે દરિયો મસ્ત મજાનો છે.
ઈ ધોળવા મળે.
આજ છે ને મજા આવવાની છે તમને બધાને. દરિયો પણ દેખાડશું ને બોટ નું નવું અપડેટ પણ તમને દેખાડશું. સાચી વાત ને?
હા ને ઓલી હમ્મી છે ને જો દેખાય ની બોટ છે.
હા
આપણે દયાબેન ના વિડીયામાં જોઈ, પણ આજ તો હરુભરું જોઈ લીધી બોટ.
હા, આજ હરુભરું જોવો ને તમે પાસેથી જોવ કેવી છે એમ મજા આવશે તમને જોવાની.
હા
પેલા છે ને હેઠા ઉતરી જાય આમ તો મારા ભાઈ ને આમ જો જો
તો જો જો
યે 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 યે
એલા
ધ્યાન રાખજો.
ઈ ગાઉન મૂકીને કીસુને લેવા આવ્યા છો, ઢાળ તેવો છે કા?
ધારા જેવો છે, આમ ઉપરો છે કે નહીં, એટલે પછી આપણે ધ્યાન રાખવું છે, નકર આપણે પડશું આમાં. ધીમે ધીમે ઉતરવું જોઈએ.
તો જો ઈ નિશા ઉભા ને હવે અમે જાય છે, કેમ થાય કેમ નહીં.
અહીંયા આમ જો આ બે હે
આમાં બ્રેક રાખવી પડશે, બ્રેક.
બ્રેક રાખવી પડશે. દરિયો ભાઈ એક ખતરનાક, પણ ખાસ છે ને ભાઈ દરિયો જો મસ્ત વ્યૂ એ એક નંબર, કાંઈ ઘટે નહીં, મસ્ત દરિયો છે ને. ખાસ કરીને અહીંયા ને ભાઈ રેતી એટલી છે ને વાત જ કરો માં તમે. આમ જો આ પાળો આખો રેતી, મસ્ત વ્યૂ છે. આ બેન ને બધા કરતા મજા આવે દરિયા, આમ જો મજા આવે એવા કરે. મસ્ત છે. ઉમા જાવ એલા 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 લુસી નહીં ભાઈ. સરસ મજાનો સનસેટ થઈ રહ્યો છે જો, સરસ, કાંઈ ઘટે નહીં. દરિયા કિનારે મસ્ત વાતાવરણ. અહીંયા છે ને ભાઈ એક આ ક્યાંથી આવેલું છે આ? પાકિસ્તાન મેલી
આ પાકિસ્તાન માંથી આવેલું છે.
પાકિસ્તાન માંથી આવ્યું છે ભાઈ આ. જો પાકિસ્તાન માંથી આવેલું છે આ. ક્યાંથી આવ્યું નહીં ભાઈ કોઈને ખબર નથી, પણ બહુ મોટું જહાજ છે. જો કે ઘણા બધા તમે વિડીયો જોયા છે નિકોલ બંધારે. આમ જો ખરી કેવડું જબરું જસ્ત છે. અને પૈનાને હિસાબે આને બાંધેલું આમ તો જો દોરડા તો જો ભાઈ સાહેબ દોરડા જો આને બાંધ્યું કેવું ખતરનાક. અને આ જો આ કેટલું મોટું છે સામેથી લઈને એટલે, અને વગર એન્જિન આવ્યું આ. બોલો એન્જિન બેન્જિન કાંઈ નથી આની હારે. અને આ ક્યાંથી આવ્યું એ નથી કોઈને ખબર હજી, પણ આની અંદર મુંબઈ લખેલું છે. જો ભાઈ મુંબઈ લખેલું છે આની અંદર. જો પાણી હા
હું આ કેટલું ઊંચું હતું કહું, આપણે એવડા એવડા દેખાતા ને એટલું ઊંચું હતું. આમ જો કેટલો દળ ચડી ગયો, એટલું ડટાઈ ગયું, અંદર ડટાઈ.
દટાઈ ગયું, દટાઈ દટાઈ ગયું. આમ જો ખરેખર અત્યારે તો હાવ હાઈટ ઓછી થઈ ગઈ. હા વિડીયોમાં ખરેખર આ વિડીયોમાં બહુ નાનું દેખાય, બાકી આમ બહુ જબ્બર છે. સામેથી લઈ અહીંયા સુધીનું છે મોટો જબ્બર સીડી છે. હાલો આપણે ઉપર જઈએ, દેખાડું તમને કઈ રીતનું છે. ઉપર આવ્યો આમ જો તો આનું એન્જિન નથી ને આ કઈ રીતે આવ્યું છે એ જ થાય આપણને. આની અંદર આ ખાના હે એ ભરાઈ ગયા, પાણી ના આવે તો હું હોય શું ખબર. જો મસ્ત છે અને દટાઈ ગયું છે આ દરિયામાં. અને ક્યાંથી આવ્યું કઈ રીતે આવ્યું કાંઈ કોઈને ખબર નહીં. આની ઇન્ક્વાયરી ઘણી બધી પોલીસ વાળાએ કરી પણ કાંઈ આઈડિયા આવ્યો નહીં એવું છે. તો હું જહાજ ઉપર આવ્યો છું અત્યારે, મેં તમને દેખાડી દઉં. આમ જો પાણી જો અહીંયા ગયા એટલે પૂરું દોનિયાનું પાણી છે. આમ તો દરિયો ભરાય છે, દરિયો ભાઈ વિશાળ, કાંઈ ઘટે નહીં. જો ઓલા લોકો હવે ઉપર આવે છે, હું પેલા આવી ગયો. જો ઉપર આવી ગયા બધા.
કા બધા આવી ગયા બોટ ઉપર.
આવી જાય ઉપર.
જો બધા જો આ સડે છે અહીંયા. સીડી છે ને એટલે વાંધો ન આવે, ચડાઈ જાય.
ધ્યાન રાખજો.
એ બેન ભાઈ, આ સંધુભાઈ ની છે ને અહીંયા નાસ્તો લઈને આવ્યા, જો સોડા લઈને આવ્યા. બાકી હતી સોડા.
આ મજા આવે આવું સોડા ને એવું પીવાનો, નાસ્તો કરવાનો ને
એ વાત હાચી.
એક વાર ને
તો અહીંયા બધા બે
એમાંય પાછા બોટ ઉપર બેસીને પીએ હો.
બોટ ઉપર,
બોટ છે વા.
આ બોટ છે,
હા બોટ, હા બોટ ઉપર બેહીને પીએ ભાઈ, એટલે દારૂ નહીં એમ.
દારૂ નહીં, સોડા સોડા આપ્યો, સોડા પીએ.
સોડા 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 પીએ.
આવી પાર્ટી ક્યારે મળે? હે, સાચી વાત ને?
હા એ વાત સાચી. હા જો ભાઈ સરસ મજાની સોડા બોડા છે. ચાલો મસ્ત પવન આવે છે અને સાંજનો સમય છે ને એટલે બહુ આમ વાદળા જેવું થઈ ગયું છે થોડું, બાકી મસ્ત વાતાવરણ છે.
ઉતાર લઈ
કઈક રીત હોય રીલ બનાવવાની, કેટલી રીટેક મારે આવડે, રીલ જ બનાવે કાર ના અંજ
નો આવડે ત્યાં ભૂલાઈ જાય, ગીત ભૂલાઈ જાય.
ગીત હાલો એક્ટિંગ કરવા જાય ને ગીત ભૂલાય.
ગીત ગીત ભૂલાય એવું છે ભાઈ. કારની વાત છે. હાલો હવે જાગું છે ખાયા ખા ભાઈ, હાંજ પાડી અહીંયા ને અહીંયા. આ સંધુભાઈ આ છોકરા રાખતા હતા કા,
તો પણ તમે બધા રીલોમાં હતા તો હું અહીંયા હું અહીંયા હું કીસુ ને કાઉ ને પટેક ને ત્રણે ભરો ને મિલીને બેઠો.
મને કેમેરામેન બનાવ્યો, તમને છોકરા રાખો. હા એવું છે.
ફટાફટ નીચે ઉતરી જાય, અંધારું થવા માંડ્યું. કા સંદીપ?
અંધારું થઈ ગયું. હાલો
થઈ ગયું થવા ને
આમ
થઈ ગયું
બધું.
આમ તો છોકરા છોકરા ભાગવા માંડ્યા.
તો પેલા
પછી અહીં પાસે ને હવે સિંહ નીકળે અત્યારે કરના.
ન આવે, ભાગો તો ભાગવું
હા, એમાં નીકળે ઘણા.
હા, એ સાચી વાત છે.
તો વેલા યાર ભાઈ.
એટલે તો એટલે વેલા નીકળે ભેગો.
હાલો જવા ઘરે.
હાલો ફટાફટ હવે જાય ઘરે. કેમ મજા આવી ગઈ કે?
હાલો
બહુ મજા આવી.
તો વાંધો નહીં.
બહુ મજા આવી ગઈ ભાઈ. ટાઈમ
એમાં થોડોક આપણે સમય બગાડી નાખ્યો
સમય ઓછો.
ટાઈમ રેલ બનાવવામાં તો ભાઈ વાગી ગયા છે સાડા આઠ, આઠ વાગી ગયા છે આઠ.
અમે રીલ બનાવવામાં.
અને અહીંયા દયાબેન જમવાનું બનાવી નાખ્યું છે. ના પાડી તોય
તો મસ્ત મજાનું હાવ સાદું અને સિમ્પલ જમવાનું તૈયાર થઈ ગયું છે.
હાદન સિમ્પલ એમ કે છે જમવાનું બનાવી નાખ્યું છે. તો હવે હાલો બધા જમી લઈએ. ના પાડીને બેનને તોય જમવાનું બનાવી નાખ્યું ભરેલું ભાઈ.
હા, અને રીલ તો મેં ઘણી વાર જોઈ.
કેમ કે મેં ક્યાં નીકળ્યા ને ક્યારનું કીધું, મેં કીધું નહીં બનાવતા નહીં બનાવતા મોડું થઈ જાય, તોય જમવાનું બને.
રીલ તો ઘણી વાર જોઈ. હલવાડા કા આવ
પહેલી વાર અમાર ઘેર આવ્યો હોય એટલે અમને હરખ તો હોય ને, હરખથી જમવાનું બનાવે.
હા
હે
હા હાલો હેલો.
હલવાડા કા
આવડા હલવાના એમ બીજું કઈ નહીં, રોકાવાનું કીધું ને એમાં આ હલવાના.
વરસાદ ને એવું બધું.
કેમ થયું ખબર છે?
હમ
વરસાદ ચાલુ થઈ ગયો. કેમ
વરસાદ થઈ ગયો, વરસાદ થઈ ગયો એવું છે એટલે હવે
હવે હવે તમારે રોકાવું જોઈએ અહીંયા
રોકે જાવ કા
રોકાઈ જાઉં.
રોકાઈ.
ના ના મેં મોટા ભાઈને ફોન કરી દીધો છે, ગાડી લઈને આવે છે ને ટુ વ્હીલર અહીંયા મૂકતા જઈશું. હવે જમી લઈએ. હા મસ્ત ભાઈ જમી કરવી લીધા છે કમ્પ્લીટ. અને હવે વરસાદ શરૂ છે બહાર, નવ વાગી ગયા છે. મોટા ભાઈ આવે છે ગાડી લઈને બોલાવે છે. તો અહીંયા જો ટાઈમ કાઢવા માટે દયાબેનને જુગાડ કરી દીધો કઈ. હે લગ્નનો આલ્બમ દયાબેનનો જો જો
અમારા લગ્ન નો આલ્બમ.
મસ્ત ના ના હો.
નાનો એવો. હા આઠ બાર છે જો, સરસ મજાનો જો દયાબેન નો સંધુભાઈ નો આલ્બમ છે. તો હવે જો હે મોટ બેઠા બેઠા જો
હા,
તો હું કેમ
રોકાણા નહીં હું હવે.
જો કા હું નવ દસ વાગી ગયા. તો ભાઈ ગાડી અહીંયા મૂકી દીધી, હવે સવારે કોક લઈ જાય. હાલો
હવે રોકાઈ જાવ તો વધારે સારું હતું.
હવે પછી ક્યારેક, હવે ઘણું રોકાણ તોય કા એવું છું મારે.
હા,
હા બેન, હાલો ભાગો ને હવે. હાલો, ગાડી લે લેવા આવી ત્યારે છું મોટા ભાઈ આવ્યા છે લેવા, કેમ કે વરસાદનું એવું હતું ને થોડુંક અચાનક અંધારી ગયું બધું એવું છે. તો ચાલો હવે નીકળીએ. સો હવે દસ ને દસ થઈ ગઈ અને અમે પહોંચી ગયા ઘરે, કેમ કે બધું ટાઈમિંગ વિખાઈ ગયું ભાઈ. અમે ઓલરેડી એક તો મોડા નીકળ્યા, પછી પાછા દરિયે ગયા અને પાછું જમવાનું કરી નાખ્યું દયાબેન, એટલે બધું ભેગું થઈ ગયું એવું બધું હતું. તો જો ફાઇનલી હવે ઘરે પહોંચી ગયા છીએ અને હવે આજનો વિડીયો છે ને અહીંયા પૂરો કરીએ. વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટની અંદર કહેજો. વિડીયો ગમે તો એક લાઇક કરી દેજો. ચેનલ ઉપર પહેલી વાર આવ્યો તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશું બીજા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ, આવજો, મહાદેવ મહાદેવ. લાઈક સબસ્ક્રાઈબ કરતો.